તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા, જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વિફ્ટ વીડીઆઈ એમડીએલ ડીઝલ ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને ડીઝલ સ્વિફ્ટ ગાડી લેવાની હોય તો ગાડી ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડીનું એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. ગાડીનું મોડેલ 2013નું છે. ફોર્થ ચાર ઓનર ગાડી છે. રાજકોટ પાર્સિંગ. 2,50,000 કિંમત રાખેલ છે. બધા કાગળિયા પણ કમ્પ્લેટ, ટીપ ટોપ કન્ડિશન છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.